આ તો અમારે ટેવ પડી ગયું હવે સાંભળજો હવે સાંભળજો તમે સાંભળવા બેઠા છો યાર નવગણભાઈ પણ મને બીજી વાર ફરમાશ આવી એટલે કહી દઉં કે આ સંતો ધરતી છે હવે કોઈ ઇતિહાસ માં તમારી આગળ પુરાવો માંગે કોઈ તમને આઈથી નીકળ્યા પછી કે તો એના વાત તમે કરવાનું ભૂલતા નહીં સનાતન ધર્મની તાકાત કે વિવ સાંભળી લેજો આજ પણ તમે આઈથી આગળ હાલા જાવ આંબા જળી નદી કાંઠે આપા ગીગા બેહણા છે સતાધાર સંત જેને કીધો છે

આજ પણ તમે જાઓ સતાધાર એક સમાધિ છે કોની સમાધિ છે વાત હવે તમને ખબર સમાધિ ના માણસો દર્શન કરે છે હાજે આપા આરતી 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 ઉતરે પૂરી થાય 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 પછી આ બાજુ શરૂ આમ તો કોની આરતી થાય કોની સમાધિ આજ વિજય બાપુ ગાદી હશે સતાધાર વિજય બાપુ ગુરુ એટલે જીવરાજ બાપુ અને જીવરાજ બાપુના ગુરુ એટલે ન ભૂલતો હોવ તો સંત સામજી બાપુ શામજી ભગત સતાધાર શામજી બાપુ ને આગા આપા ગીગા હારે તાર લાગી ગયેલો ભક્તિ લાગી ગયેલી અને એમાં એક ભોજલ ભેંસ અને એનો પાડો શામજી બાપુને અને મંદિર ને બહુ વાલો પાડા ને બહુ સેવા ચાકરી કરે પાડા ને બહુ હાજવે આરતી ટાણું થાય ને એટલે પાડો મંદિર ની સામે આવીને ઉભો રહી જાય ભગવાન સતાધાર આપા ગીગાની આરતી થતી હોય અને પાડો સામે ઉભો હોય આરતી લેવા આવે પાડો આવો તાર લાગી ગયેલો ધીરે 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 સમય ને જાતા વાર લાગે ને કોઈક માણસે આવીને સામજી બાપુને એટલું કીધું બાપુ બાપુ તમારી જગ્યામાં તમારા મંદિર માં પાડો મને બહુ ગમે છે પાડો મને આપો ને એટલે સામજી બાપુએ કીધું કે બાપા આ મંદિર નો કોઈ પશુ હોય ગાય હોય ભેંસ હોય સારો ધણકૂટ હોય તો અમે કોઈ દી વેચતા નથી આયા એના પૈસા અમે લીધા નથી કોઈ દી એટલે સેવક હતો કોઈ અંગત

સત્તાધારનો પાડો લઈ માણસ નીકળી જાય છે ત્યાંથી સાંભળજો આ સત્ય સત્યઘટનાની કોક દીક જાવું હોય તો કાલ સવારમાં જઈ આવજો વાત સાચી છે ખોટી છે જગદીશભાઈ એ પાડો આપી દીધો એક વરાશ બીજું વરાશ એની આગળથી કોઈ બીજા લઈ ગયા કે પાડો અમને બહુ ગમે છે આપો ને કે પણ આ તો સત્તાધારનો પાડો છે સત્તાધાર શામજી બાપુ ને પગે લાવીને પાડો લઈ આવ્યો છે તો બાપા અમને આપો ને કે પણ પાડા અને સાચવજો જોજો હો ચાણક્ય નીતિમાં લખ્યું છે કે તમારી અંગત વાત તમારા પેટમાં રાખવા જેવી વાત તમે પાડોશીને કોઈ દી કરતા નહીં તમે કોઈ દી એવું ન માનતા કે મારો અંગત માણસ છે અંગત માનીને વાત કરતા નહીં શું કામ ચાણક્ય લખે છે હું નહીં કે તમે તમારી પર્સનલ વાત કોઈ અંગતને કરો કે મારો અંગત માણસ છે એ અંગતને પાછો બીજો એક અંગત હોય એનો પાછો બીજો અંગત હોય એનો પાછો ત્રીજો અંગત હોય એનો પાછો ચોથો અંગત હોય આમ અંગત અંગત થી વાત આખી તમારી નીકળી જાય હું એમ કઉ છું ખદડા આગળ કોઈ થી આહુડું પાડતા નહીં મરદ માણાની આગળ રોવા બેસજો યાર કારણ કે ખદડા ને ખબર ન પડે કે આહુડા કિંમત કેવી હોય એ વેદના ન સમજે કે એ તો હે હે કરીને ઉભા રહી જાય બાયલા બારોટા નો કરી શકે યાર અને હવે હા પડજો પાડો આપી દીધો બીજી જગ્યાએ ગયો વળી એકાદું વરસ ગયો ઈયા પાડો ત્રીજી જગ્યાએ ગયો આમ થાતા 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 સત્તાધારનો પાડો કતલખાને મુંબઈ પૂજ્યો ભાઈ ક્યાં પૂજ્યો નવડભાઈ સત્તાધારના મંદિરનો પાડો શામજી ભગતનો આપેલો પાડો મુંબઈ કતલખાનામાં પૂજ્યો એક નહીં બે નહીં ત્રણ નહીં પચા પચા પશુને બાંધી અને માથે આમ લેડું ભરતી તી મશીન હાલતા તા ગળા કપાતા એ સત્તાધારના શામજી ભગતના પાડાને સત્તાધારના મંદિરના પાડાને કતલખાનામાં બાંધી દીધો

બીજી વાર બેટ ભાંગી ગઈ જે કતલખાનાનો માલિક હતો આ સત્ય ઘટનાની વાત કરું છું એ મુંજાનો કોઈ બી મારા મશીનરીમાં બ્લેડ ભાંગે નહીં તો આ બ્લેડ ભાંગેનું કારણ શું ત્રીજી વાર બ્લેડ ચડાવી આવા દીધું આમ ઉપરથી ત્રીજી વાર આવ્યું પાડાની ડોકથી પાડાની ગરદનથી એક છેટુ રહેતા તો બ્લેડ ફાળકીને ભાંગી જાય ત્રણ બ્લેડ ભાંગી ગઈ અને તેથી કતલખાનાના માલિકે કીધું ઊભો રાખી દ્યો મશીનરીને કેમ બ્લેડું ભાંગી જાય છે આ પાડો ક્યાંથી આવ્યો છે કોઈ કીધું ફલાણા પાયા ગરથી એને પૂછો એને પૂછો એમ આવ્યું તમે ક્યાંથી લાવ્યા તો હું ફલાણા પાયા ગરથી લાવ્યો એને પૂછો કે તમે ક્યાંથી લાવ્યા કે હું સતાધારના મંદિરમાંથી લાવ્યો છું આપા ગીગાય આપ્યો તો અને કીધું તું જોજો કતલખાને નો ફૂગી જાય આ સતાધારના મંદિરનો પાડો છે આપા ગીગાનો પાડો છે આ કે તો હવે કતલખાનાનો માલિક જે પશુ વાળો હતો એને કીધું કે તો હવે સાંભળી તમે ન જાવ પણ મને આમાં ભગવાન દેખાય છે મને આમાં ક્યાંક તત્વ દેખાય છે ઈ વખતે વાહન તો હતા ને એટલા બધા આ ટ્રકુ ને તો હવે છે તેદી રેલવે હતી સત્તાધાર ના રેલવે નીકળે છે રેલવે નો આખો ડબ્બો બુક કરાવ્યો

સતાધારની દેવ તત્વની તાકાત તો જો સામજી ભગતની ભક્તિ તો તમે જો ટ્રેન આવી પાદરમાં ઊભી રહી પાડાને ટ્રેનમાંથી નીચે ઉતાર્યો ડબ્બામાંથી પણ કા તો માણાની મેદની ભેળી થઈ ગઈલી સતાધારનો પાડો આવ્યો સતાધારનો પાડો આવ્યો અને સાહેબ પાડાને ઉતારીને આમ જે મંદિરના મેદાનમાં લાવ્યા આ बाजूથી સામજી ભગત સડપ સડપ છડપ છડપ કરતા હામે દોડ દીધી એક બાજુ હામો પાડો ઊભો છે તણ વર્ષે પાડા મોઢું મોટું સામજી ભગતે હાથ જોયું અને આમ જે પાડા સામી નજર કરી તમે માનો કે નો માનો ઇતિહાસ એનો ગવા છે સામજી ભગતની બે આંખો શ્રાવણ અને ભાદરવો આહડ અને શ્રાવણ વરહતો હોય એ માહુડા ધારું થાતી હતી અને પાડા ઉપર જેમ સામજી ભગતે જમણો હાથ ફેર્યો ને ત્યાં તો પાડાની ની આંખ આહુડા પડતા પાડા ની આંખ માંથી ધારું થાતી હતી અને પાડા રોતો જોઈ અને સતાધાર સંત સામજી ભગત એટલું કે છે કે છાનો રહી જા બાપ તું તો આપા ગીગાનો પાડો છો કોના બાપની તેવડ છે તારી ઉપર કરવત મેલે તું આપા ગીગાનો પાડો છો પાડા ઉપર હાથ મંડ્યા ફેરવા પાડાને છાનો રાખ્યો કે મને ખબર નથી તું કતલખાને ક્યારે વયો ગયો પણ તારી ઉપર તો આપા ગીગાના આશીર્વાદ છે તે તો આપા ગીગાની આરતી લીધી છે તારા ઉપર કોઈ કરવત ન મુકાય સાબી પાડો જીવો ત્યાં સુધી પાડાની સેવા કરી